સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા મજામાં? તો અટાણે આઠ હવા આઠ જેવું થઈ ગયું ને વાહિંદા થઈ ગયા. ફૂલગરને એક સેલી ભીં દોવાની બાકી હતી ને મેં વાહિંદા ચાલુ કરી દીધા. બે ત્રણ તગારા નાખી લીધા તો ફૂલગરે ભીં ધોઈ લીધી. પછી એ મને તગારા સડાવતા ગયા ને હું નાખતી ગઈ ને ફૂલગર પછી ગયા દૂધ મૂકવા ધીરુભાઈને ત્યાં, ને હું ગઈ પછી બકાલા ઢારી. મેં કીધું કાયમ તો ઘેર ને ઘેર વિડીયો ફૂલ ઝાડનો ના તેને ઉતારતા હોય, આજ મેં કીધું એ બાજુ જવા દે બકાલા ઢારી તે થોડોક વિડીયો ઉતારી આવું. અને ટાઈટની વાત કરીએ ને તો ટાઈટ છે ને સવારે ઠાવકી લાગે, સાડા સાત કે પોણા આઠ થાય ને એટલે પછી ટાઈટ ઉડી જાય ને એમાંય કામે સડીએ એટલે ટાઈટ હાવ ઉડી જાય. તો હાલો હજી એક ફરિયા વારવાના બાકી છે, બાકી તો બધુંય કામ થઈ ગયું ને હીરામણ બાકી છે. ને અમારે કૃષ્ણાબેન ઉઠ્યા થોડીક વાર લાગી આગળ ને ફૂલગરસાનો કાંટો સડાવે.
આ થોડો ટેકો થઈ જાય, દૂધ મૂકી બધી. રામ રામ ને સીતારામ મિત્રોને. તો સારો કાંટો ચડાવી જરાક. દૂધ મૂકવા ગયો તો દૂધ મૂકી આવ્યો, કાંટો ચડીએ નેચો.
હાલો મિત્રો, વાગ્યા અટાણે સાડા દસ. હીરામણ કરી લીધું. હીરામણ કરીને થોડાક ઠામ હતા તે ઠામ વિસર્યા ને નીતિન ને કૃષ્ણા બે બેન ભાઈ ગયા છો કંકોત્રું દેવા ગોરહિયાર ગયા છે મારા ભાઈને ઘેરને. બધે ઠેકાણે એક એક જણો સંભાળીએ ને તો બધી કંકોત્રી એમ કે બધે દેવાઈ જાય. તો જે આખરી થોડીક વાર લાગી ગયા એને ને અમારે જવું હવે બકાલું ઉતારવા. હું સવારે ગઈ હતી ને બકાલામાં તો અસલ રૂપારા સૈણામાં દાણા થઈ ગયા, તો થોડાક પોપટા ઉતારી લઈ ને રીંગણાની ઉતાર લઈ. તો ફૂલગરને કીધું કે તમે ઘડીક વાર આવો ને તો એ પોપટા તોડવામાં વાર લાગે, એટલે મેં કીધું કે થોડીક વાર આવો ને તો એ પોપટા તમે તોડવા લાગો. રીંગણા હોય ને તો તરત ઉતરી જાય, આ પોપટો એક એક કરીને લેવો પડે.
શાક કરવાનું છે.
આજે બનાવવું છે આપણે રીંગણા ને સૈણાનું, લીલા સૈણા
લીલા ચણા થઈ ગયા ત્યાર કમ્પ્લીટ.
મસ્તીના થઈ ગયા, અસલ થઈ ગયા રૂપારા,
બકાલો સારું થઈ ગયું બધું.
કંઈ ઘટે નહીં.
ચણા
જો અસલ હાર થઈ ગઈ રૂપારી, એકદમ ઘાટા થઈ ગયા. જો આખાઈમાં વાવ્યા ને તો રૂપાના મલ્લક સૈણા થઈ જાત.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાનું ઓમ નમો નારાયણ. દાયરો બધો મજામાં. માતાજી શંકર બાપો બધાને સુખી રાખે, કમાણી બરકત આપે. અમારે બાઈનું લાવુસ ખોટકાઈ ગયું.
આ લાવું જ ખોટકાઈ ગયું.
હા, લાવુસ ખોટકાઈ ગયું. પછી મા દીકરો સૈણા ફોલીએ લાવુસ આમ જોઈએ, હવે બીજું કામ કરવું તો ખોટકાઈ ગયું.
શેણા ખોલી શેણા સોળો ઉપાડીએ પણ તો આખો ફેલ જાય ને. હતા એક એક કરે એક એક કરીને લઈ જાય.
આ આ બરોબર છે, થોડાક નીકળે શાકમાં નાખી દેવાય.
પારા પારા છે હજી, બહુ પાક પડ્યો.
હા,
થોડો બસી જાય ને કે
તો એક છોડવો બસી જાય, એ આખો છોડવો ફેલ થાય અટાણે.
આખો ફેલ થઈ જાય. હા
આજ મારી ખીસુડી, નીતિન, મારી ભૂમિ બધા ગયા ગોરખેર. આજ
હા, કંકોત્રી રહી ગયું હતું ને બાકી બધાને.
કંકોત્રી દેવા ગયા. એ મારી ભૂમલી છે ને ભેરી છે, એને વિવાહ થાય છે, એને કંકોત્રી દેવા ગયા ને હમાજે પૈયા લાગવા ગયા.
હલો મિત્રો, ચા પાણી પી લે. એક કડારી મારી લીધી, ટેકો થઈ ગયો ને પાછી બીજી અડાર ઠઠાલી ફટાફટ ચા પીને ચા પીને પછી ભર લઈ પાવરા ફટાફટ ગાઈ ગયા. પાવરા ભરીને પછી વાડીએ વાડીએ ફટાફટ પછી નાસ્તો કરી આવે ને દેવલી ખારી કરે ચાર વાગે તો એ ખાઈએ.
ખારી બનાવવી.
પછી શૂટિંગ શૂટિંગ ઉતારવા લાગે ઘડીક, હું ટેકો દઈ મદદ કરી.
તો મિત્રો મારે બનાવવાની છે ખારી ને મેં તમને આગલા વિડીયોમાં કહ્યું હતું કે મારે ખારી બનાવવાની છે, પણ એમાં શું થયું કે મેંદાનો લોટ નહોતો. મેં ડબલા શેક કર્યા ને તો મેંદાનો લોટ ક્યાંય ન નીકળ્યો. પછી મેં બનાવી ઘઉંના લોટની ખારી, પણ ઘઉંના લોટની ખારી કંઈ બહુ સક્સે ન થઈ. આમ ખાઈએ તો આખો સુવાદ ખારી જેવો જ આવે, પણ કંઈ બહુ જોઈએ એવી સક્સે ન થઈ. એટલે ફૂલગર ગયા હતા ગામમાં, એટલે મેં મેંદાનો લોટ મગાવ્યો અને મારે બનાવવાની છે ખારી. જો સક્સે થાય ને મિત્રો તો વિડીયામાં આવી અને જોઈજો, નકર પાસે નહીં આવે, સમજી જવાનું. રેડી? ચાલો હવે તમે ખાઈ ગયા પાવરા.
હલો, હું પાવરા ફટાફટ ભરલો ગાઈ ગયા.
હાલો તો ફૂલઘરે પાવરા ભરી લીધા ભેહુના અને હું પછી નાવા ગઈ, નાઈ આવી ને હવે બનાવવાનું છે ખારીમાં. તો હવે ખારીમાં શું શું વસ્તુ જોઈ તો તમને બતાડું. આ છે જીરું, આ છે ઘી ને આ છે મીઠું ને આ છે મેંદાનો લોટ. પહેલાં તો આપણે આ છે ઘી, ઘીમાં આપણે મેંદાનો લોટ નાખ્યો. પડ ચોંટાડવા માટેનું મિશ્રણ તૈયાર કરી લઈએ. તો આ છે મેંદાનો લોટ, એમાં બે ચમચી નાખી દઉં. પછી એને ઠાવકું આપણે હલાવી અને એકદમ મિક્સ કરી લઈશું. આ રોટલીની માથે ચોંટાડવાનું છે એટલે પડ ઉખડે. આવી રીતના આવી રીતના હલાવવાનું એકદમ, કે ગાંઠ ન રહેવી જોઈએ. હવે તેલ મૂકી દઈ એટલે ધીરું ધીરું તેલ થતું થાય ને ગેસને ધીરો કરી દઈ. ને હવે લોટ તૈયાર કરી લઈ. પછી આ છે જીરું, જીરું નાખી દઈ. પછી સ્વાદ પ્રમાણે મીઠું, પછી એક ચમચી તેલની બકડિયામાંથી લઈ લઉં, આખી નથી ભરાણી, એક ચમચી તેલની. અને હવે લોટ બાંધી લઈ. ખાલી બેથી ત્રણ રોટલીનો જ લોટ આપણે તૈયાર કરવાનો છે. તો જો લોટ બાંધી લીધો અને ત્રણ ગોયણા વાર લીધા મેં, ત્રણ ગોઈંડા થયા જો ત્રણ. તો હવે આની રોટલી બનાવી લઈ આપણે, આસીની અને જાડીની, એ રીતના આપણે ત્રણ રોટલી બનાવી લઈ. તો રોટલીને વણી લઈ અને જો રોટલી સોટે ને તો સાઈડમાં મેંદાનો લોટ રાખવાનો ને રોટલી વણતી જવાની. હાલો, રોટલી વણાઈ ગઈ, ત્રણે ત્રણ રોટલી વણી લીધી આવી રીતના, ને ત્રણે એક જ સરખી વણી માપની. તો હવે આપણે આ ઘીમાં આપણે મેંદાના લોટનું મિશ્રણ તૈયાર કર્યું ને એ આપણે આને માથે લગાડતા જાય અને કવર કરતા જાય. તો આગળ આગળ તમે જોતા જાઓ જે આવી રીતના કવર કરવાનું. હા, ચાલુ રાખજો તમે, હવે કંઈ વાંધો નહીં. ફૂલ કરશે કેમેરામેન.
આ ફાવાય નહીં પપ્પા, કેમેરા વરગાડ્યો છે મને.
હમ ને તમે ઘીની જગ્યાએ તેલ પણ લઈ શકો. જો મારે આમાં જરાક જરૂર પડી તો હું તેલ નાખું, કારણ કે અટાણે શિયાળાનો ભાગ રહ્યો ને એટલે તરત જ જામી જાય ઘી. ને પછી આ કવર થઈ જાય આવી રીતના, એટલે બીજી રોટલી માથે મૂકી દેવાની. હજી અમારે મિત્રો વાઢિયું વાઢવા જવાનું છે હો, હજી વાઢિયું વાઢવા જાય હું. પછી આવી રીતના બીજી રોટલી કવર કરી દેવાની. ઓહ સોરી મિત્રો, ભૂલાઈ ગયું. થોડોક કોરો લોટ છાંટવાનો છે આવી રીતના, કોરો લોટ છાંટવાનો એટલે પડ નોખા પડી જાય. પછી કવર કરવાની રોટલી, પાછું મિશ્રણ આવી રીતના લગાડી દેવાનું.
હાલો, તો બધી રોટલી આપણે આવી રીતના તૈયાર કરી લઈએ. તો સેલી રોટલી હતી ને એને પણ આપણે આ મિશ્રણથી કવર કરી લીધી ને લગાડી લીધું ને જો આના માથે પણ આપણે કોરો લોટ સોંપડી દીધો. તો હવે આપણે આનો રોલ વારી લઈએ. આવી રીતના રોલ વારવાનો, ઓર નજીક લઈ આવો. જો આવી રીતના રોલ વારવાનો, અહીંથી આપણે શેડેથી લેવાનું અને આવી રીતના રોલ વારતો જવાનો બધી બાજુ. જો આવી રીતના રોલ વાર લેવાનો, પછી થોડીક વાર આપણે આવી રીતના કરવાનું એટલે થોડોક પતલો થઈ જાય. પાટલો થોડોક મિત્રો ઝીણકો કેવરાવે પણ કંઈ વાંધો નહીં, હાલી છે. હવે આપણે આને કટિંગ કરી લઈશું. આપણે ખારીના માપના ગોયણા કરી લઈશું પાછા. તો આ શેડાનો ભાગ છે એ કાઢી નાખ્યો, બે કોરા શેડાનો ભાગ કાઢી નાખ્યો. હવે આના નાના નાના ગોયણા બનાવી લઈએ ને લોટ. તો જો આવી રીતના કટિંગ કરી લીધું. જો લેરું પડવી જોઈએ, ગોયણામાં લેર પડવી જોઈએ જો આવી રીતના. તો આને વણી લઈએ. હવે એક જરાક જાતો આવતો લોટ નાખ્યો, બહુ જાજો નહીં, આવી રીતના આમ ખારીના માપનું આવી રીતના વણી લેવાનું. તો આવી રીતના આપણે બધી ખારી તૈયાર કરી લઈશું.
હમ ખારી
જો આવી રીતના વણવાની, પટો રહેવો જોઈએ. જો આવી રીતના ખારી જેવું થઈ જાય, આ અસલ ખારી જેવું જ થઈ જાય.
ખારી જેવી થઈ ગઈ પછી
તો આવી રીતના બધી આપણે તૈયાર કરી લઈશું. તો જો ખારી તરાઈ ગઈ મસ્ત એકદમ આવી લાલ થવી જોઈએ તો જ ખાવાની મજા આવે ને. હવે ગેસને કરી દઈએ બંધ. એ બધી ખારી તરાઈ ગઈ ને લેરું પડવી જોઈએ. આવી રીતના, આવી રીતના લેર પડવી જોઈએ, ખારી જેવી જ આવી આવી.
ખારી જેવી ખારી બની ગઈ.
હા, ખારી જેવી ખારી બની ગઈ. આજ સક્સેસ થઈ. આ જો આવી રીતના લેરું પડવી જોઈએ અને કડક થવી જોઈએ. ને હું તમને માઇકનો અવાજ સંભળાવું, સંભળાય? જો જો ખારી બની હો મિત્રો, સક્સેસ થયું. મને એમ કે નહીં થાય પણ બની. હાલો બધાય ખારી ખાવા, મસ્ત બની ગઈ, કંઈ ઘટે નહીં.
ખારી જેવી ખારી બની ગઈ.
ખારી જેવી ખારી બની ગઈ ને ખાઈએ ને એટલે ખારી જેવો જ સ્વાદ આવે આનો. તો હાલો બધાય ખારી ખાવા. હું તો એક સાખી લઉં. વાહ, કઈ ન ઘટે મિત્રો, તમે બનાવજો.
ખારી જેવી.
આ રીતના બનાવ્યું ને એટલે બની જાય.